આ તો મેથીનું રીંગણાનું શાક કરવું છે તે.
હા,
હે, અને આ હું ધતિંગ કર્યા છું આમ ગોડાન જેમ.
પતંગ ચગાવવા જવું. માં ઉતરો નહીં, ઉતરો ખબર નહીં તને?
ઉતરણ તો આઈ જ છે મને,
ઉતરો નહીં, બે દાડા બાકી છે ઉતરણ ના. હું જઉં પતંગ ચગાવવા.
પણ આ હું વે કાઢ્યા છે તું, હું એમ કહું છું એના
આ કિન્ને વધેલો પતંગ, આ કિન્ને વધવાનો પતંગ, તો હું જઉં ખેતરમાં પતંગ ચગાવવા.
કોના હેતરમાં?
આપણા
જો કહી દઉં તને, આપણા હેતરમાં જ જજે. એ તો આડા આવડો ગોમાં ફરતો ના પાછો કોઈના હેતરમાં જતો, ખાસ તું પેલા દલાબાના હેતરમાં ના જતો તું.
ના જઉં હું તો બરાબર ખેતરમાં ના જઉં, હું તો આપણા ખેતરમાં જ છે.
ઓવો પાછા એ દલાબા તને ખબર આપણા વર્ષોનો ઝઘડો ચાલુ છે.
એવું
ઓવો એટલે જતો ના હો બેટા.
હું તો આપણા ખેતરમાં જ છે, કોઈના ખેતરમાં નહીં જઉં.
હા, આપણા કોઈના આ જવું હોય તો પેલા મંગાબા હેતરમાં જજે, દલાબા હેતરમાં ના જતો.
હારું
હા, જો કહી દઉં તને, જા.
હારું હારું હારું.
અને ખાવાના ટાઈમે
હાલો, ઉતરાણ આવી, પતંગ ચગાવવા.
તો કે ઓને ઉતરાણ આવી છે ને એટલે ના ના ઓમ ઓમ એજો હવા મુડશી, બીજું કોઈ નહીં કરે.
મારા ઓછા એનો છોકરો પોર ઉતરાણમાં ઘરનો ભાવ શા ભાજી નાખ્યા. આ પતંગ એક પડ્યો તો તે લેતા છોકરા માટે.
લે શોભાજી,
હા રામાજી,
અરે હા, તમે આ છોકરાના જેવું તમે આવો લઈને ફરી રહ્યા છો તારે.
આજે આ પેલા પોર છોકરો નતો મારા ઓછા એને મોય ઘઉં શા ભાજી નાખ્યા. આ પતંગ એક પડ્યો તો તમને લઈને જવા દે છે. અને હું તો આવે ને તો ઈવન ભાજી નાખવા છે.
ભાજી ના નાખો, તહેવારમાં કોઈ છોકરા મારતા નહીં તો એ પાછા.
આજે આ પડે ઘઉં ભાજી નાખાય છે બુડાય.
આ મારે આ ઘઉં આ ગોમ પાસે તો મારે હાથ રાખવી પડે છે ને. શોભાજી, પાછો આ બાર મહિનો તહેવાર છે ને, ખરેખર છોકરાના પછી શીખ આલજો પાછા.
હે
કારણ કે છે ખબર છે, હા, કોઈ ખૂટલ લઈને નીકળે, કોઈ એક્ટિવા લઈને નીકળે, દોયડી છે રસ્તા પડી હોય તે હાથ રાખીને ફરે. નકર અત્યારે તહેવારમાં તો ખબર છે કે ઉત્તરાયણનો તહેવાર તો,
વાત સાચી જ કેવી રાયમનજી. આ પેલી ચાઇના દોરી અત્યારે તો નીકળી છે ને, મારા ઓછા કૂટર ને ઓર રાખવી પડે કે આ ઘર કપાઈ જાય પાછા.
અને ચાઇના દોરી તો કોઈ લાવશે જ નહીં, અને કોઈ લાવતા હોય તો ના પાડી દેજો છોકરા પાસે કીધું.
છોકરો તો ના પાડી પડશે ને મોટો ના પાડી પડશે. જે કરશે મોટા કરે, છોકરો નહીં આવતો બચારો.
આ જીવલો બચારો કેટલો ઉડે છે, શું પોખો કપાઈ જવાના, પગ કપાઈ જાય, અત્યારે એ બધું નહીં વિચારવાનું.
વાત સાચી છે. અને હું કઉ છું, આપડે ઉત્તરાયણ પતી જાય ને એ વખત પછી તમે આ ભેળા થજો કે આપડે પેલી દોયડીઓ બોયડીઓ પડી હોય ને હેતરમાં કઈ રસ્તામાં, એ આપણે વેણ લ્યા હું.
હોવા હોવા એ કરીએ ના હોય તો એ પુણ્ય જ છે. એ દોયડા ગમે છે રસ્તા પડે હોય તો આપણા બધા ભેગા થઈ અને વેણી લે, પછી બારી કુડશું.
હા, પછી પેલો જીવડાના પગો ભરાઈ જાય તો પગ નહીં કપાઈ જતા.
અને ઉત્તરાયણ દાડા પાછા લાડવા કરવાના કૂતરો એટલે ખબર છે,
હા હા હા, કૂતરાને ફોન કર્યું તો પડશે ને.
એટલે વહેલા પાછા ગામમાં આવી જજો પાછા.
તે હાથ રાખવી જ પડે કે કશું ના મેલે. આ છોકરો તો મોય અઢિયમ ડોચા કરી રહ્યો છે.
અમાર ઉત્તરાયણ આવી એટલે છોકરો તો પટીઓ મારું પડે તો આપણે હાથ રાખવાની.
તે આપણે હાથ રાખવી જ પડે કે તાણે ઘઉં ભાખરી ચાલતું હોય એમ
અને હું કઉ છું, કોઈ તહેવાર કોઈ છોકરા પર લાપોટ ઝાપોટ ના કરતા પાછા.
તો લાપોટ ઝાપોટાઈ કરવી પડે. હું કીધું
ના ના, છોકરો માટે ઝઘડો ના કરાય, અત્યારે બાર મહિનો તહેવાર છે.
હા હા, અમે તાળું બાળું મારી છે, અમે હેતર અમુ જવું છે. utran આવી શકે પાછી. એટલે છોકરો નાના તમે જોવો તો હેતરમાં આડાવડામાં પહેરી ગયો, એવો પહેરી ગયો જેનો ને તેનો બધો ભાજી નાખે. અને પોર તો પેલો ભૂરાબાનો છોકરો પેલો ગોડો, મારો તો વર્ષોથી વિરોધ છે. આઈ ગયો તો થોડો મંદો પડે ને કે ટોટિયો જુદો કરી નાખવો હતો. બીજા તો ગમે જેટલા આવે ને ગમે તેનો છોકરો આ તો વાંધો નહીં આપડે, પણ આ ભૂરાબાનો છોકરો જો આદન આવ્યો ને તો એને આદન તો હાથ પગ જુદો કરી નાખવો છે. પેલા ખર થોડા બધા ભેગા થઈ ગયા હતા એટલે થોડા બસી ગયા હતા, પણ શાનીએ ગઈ રાખી રહ્યો છું. ખાલી એક વાર હેતરમાં પગ દે ને તો ટોટિયો જુદો કરી નાખવો. મને એકલું છું હાલ જ હેતરમાં. અલ્યા આ હાબુ પાછો મારો ઓળખે કૂતરો આહા, લઈ જાય પાછો. તાણે લુગડો ધોવાનું ધોસ્યું બોસ્યું.
સવારે આઠ વાગ્યાનો સવારે આઠ વાગ્યાનો ડેરી ગયો તો ત્યાં નવ વાગ્યા નવ વાગ્યા. તારે ખબર જ પડતી નહીં નાના ડેરીઓ. તારે એટલું એટલું દૂધ લઈને જઈએ છે, એટલું દૂધ લઈને જઈએ છે તો ફેટ જ કાઢતા નહીં, ફેટ જ કાઢતા નહીં. એક શું કરવું? કેટલો ઢોર હાસવો, કેટલી મજૂરી કરવી તારે? અને પાછી ઓહો, બે દાડા પછી પાછી utran આવે છે. utran આવશે ને તો હમણાં જ પાછો ફોન આવ્યો પેલા વિરાજીન મલેકપુરમાં છોકરાની દોયડી પર આવી કે ભય પડ્યો. ઈશો ઈ દોયડી બૈડી પેલી કરવાને આવું છું તારી હો ને તારે તારે હા વેલા વેલા હજી ઉતરાણના બે દાડા છે, સળિયા ઈશો કે સળવાના આવે છે? મારા પાછું મારા છોકરાને હાથ રાખવી પડશે કે ના? કે તો કોઈના ઝઘડા ના લાયા થોડી વાત છે કે ના? તું તો પેલા ડાલાનો ઝઘડો લઈને આવે તો ઘેર તે મારે તો ખાવાય નતો રહ્યો, શીરો ખાવા નતો રહ્યો. તારે હું શીરો ખાય? શીરો ખાવા રાખો તાને ખાય કે? અને એનું સુરસું એક તો ખાતરના કટ્ટા જેવું છે ને એક તો તારે ઘેર મને ઘેર જવા દે છે ને તો પેલી ડોશી બોલશે છે. અરે પડતી નહીં નાના. ઘેર આવીએ તો ડખલા, ઘેર જઈએ તો ડખલા. પછી
હા,
ઈ ઘરમાં શું કરે છે?
આયા દૂધ ભરાઈ.
આ દૂધ ભરાઈને આવ્યો ચોખ્ખા દૂધ્યા
હું તે હું જોઉં
દૂધ પાછું લઈને આવ્યો.
ચમ? ઓવા,
સો ફેટ કાઢું છે જોજે યાર, દસ દસ લીટર દૂધ હોય ને સો ફેટ કાઢશું, ચાર ચાર ફેટ કાઢી કાઢી ના લીધી છે. એટલા તો હું આપણું ઘર હેડા
એટલે પાછું લઈને આવવાનું દૂધ? તમને શરમ નહીં આવતી?
તાને
ગયડા આમ જક જા આખો મર, દૂધ પાછું લઈને આયા પા. એ હું છે અંદર?
સર જો પેલો લાગ્યો
એ તો પતંગ ચગાવવા જ્યો,
સર જો
પતંગ ચગાવવા જ્યો વેલા વેલા હેતરમાં.
યો ઝઘડા લઈને આવશે ઝઘડા તો એની શું મોકલ્યું કેમ? હું એક તો દૂધ ભરાવ જાઉં ડેરી કઈ ની હાથ રાખીને બેઠો કે
તે અંગાત લઈને જવો તો તાર.
મને બોલવા માંડ્યા તે.
ઈ શો ઈ શો હંગાત લઈને જાય ને આયો પોરે ઝઘડા લઈને આવ્યો તો પેલા દલાને, અને ઉને આવો ડખલો કરશે તો મારે તો ઘરમાં નહીં રહેવાનું થાય.
તે મેં ના પાડીશ નો, ના પાડીશ ને જતો ના એ બાજુ. ખેતરમાં કીધું યાર હેઠા બાજુ મંગાબાન ખેતરમાં જજે.
તું ના પાડીશ પણ એની બુદ્ધિ જો તો ખબર છોકર બુદ્ધિ છે, ગોડામ ગોડો છે એ રહ્યો.
તમન હોઈ ગયો છે તમારા જેવો.
ખાતરના કટ્ટા જેવું એનું મોઢું ને.
હે, અને તમારું સમોસા જેવું
અરે ડોશી એની આ તું એ શું જો એ તો કે પણ
ખેતરમાં જો સાપડા
ખેતરમાં જો સર શું કરવું કેમ લેજે આ લેજે તો તો સામે લે
એ કોઈ કશું નહીં આવશે એ તો.
એ આયો પતંગ, આયો આયો પતંગ આયો.
હા, આયા છે આયા છે આયા છે. શું જહો? આવતા તો આઈ ગયા છે પણ જતા જતા જહો.
ચલા બા, હું મને જવા દો.
મને જવા દે નહીં, મારા ખેતરમાં ગુસ્સા છે એમ કરીને તમે કેમ મને પેલા. અલ્યા તને ખબર છે કે મારા વર્ષોથી વિરોધ છે તારા બાપા બેવાનો? હા ના ના, તું કને પૂછીને આયો મારા ખેતરમાં? ખબર નહીં લે વિરોધ છે તારા બાપાનો?
આ પતંગ આવ્યો તો એટલા લેવા આવ્યો તો.
અલ્યા પતંગ તો એવા ગણાવું ન કમણે એટલી લાફો લોબુ હોટ થઈ ગયા હમણાં.
મને જવા દો, હું જવું ઘેર, હું જવું ઘેર.
અલ્યા સવા દેવાની શું વાત કરું છું, સવા દેવાની શું વાત કરું છું? તને પૂછીને આવ્યો મારા ખેતરમાં?
પણ મારે ઘેર જવું છે. મારો હુકમ મને, હે મને હુકમ મારો.
અલ્યા મારો ચાલુ શાની દુશ્મની છે તારા બાપાની છે.
મારા બાપાને કહી દે,
તારા બાપો ગમે જેટલું હોય કે ના આવે ને, ઉભો રહે ખાલી એક મિનિટ, ઉભો રહે ખાલી, ગોડું ફોડી નાખું, નાખો.
મારા બાપાને કહી દે. હું
આજે તો ના છોડું કદી ના છોડું. હમોશો જહા ના ના હમોશો જહા.
આ બધું કૂતરું આવ્યું. હવે હું ચો જાય,
હા ઉભો થા, ઉભો થા,
હું ચો જઈને થાય.
હમ ઉભા થા, ઉભો થા.
હવે હું ચો જાય? આ તો દલા કાકાએ મને પકડ્યો.
હોભળ હોભળ મારી વાત હોભળ પેલા.
હા,
એ આગળ કૂતરો રહ્યો ને એ હું કૂતરા જેવો જ છું. શું થઈ ગયું તું?
મને ઘેર જવા દે.
અને
આગળ કૂતરા એટલે કાલો ને ભલે ઘેર જવાનું છે.
તારા તારા બાપાને ઘેર જઈને કહેજે પેલા કે નાળું બોથા ઈખવાડા ગોડો ગોડો રે મારા ઓછા કદી હેતર છે બેઠો રે. અને પૂછીને આવ્યો તું હેતર.
વાગો મને, મને વાગો, મને વાગો.
અલ્યા મહી નાખું, મહી નાખું નહીં શું.
માજી ભૂરા બોલો, ભૂરા બોલો.
માપમાં બોલ, માપમાં બોલ.
હું તો પતંગ લેવા આવ્યો હતો.
ઓય ભૂરા,
અલ્યા પતંગ પણ મારા હેતરમાં તું.
ઓય અલ્યા રવા દો કોઈ, રવા દો કોઈ.
અરે પણ મારે પતંગ પતંગ કાપાઈ ગયો, પતંગ લેવા આવ્યો હતો હું તો.
આ હોકા છોકરા મારો છું
રાયમલજી તમે આ મેટલમાં ના પડો, મેટલ બહુ મોંઘી છે યાર.
પણ હું સાહેબ, હું સર ભાઈ, હા હું કો મારું છું, કો મારું છે?
તારે ભાઈ ભાઈ તમને ખબર છે કે ભૂરાપાનો મારે પહેલાથી વિરોધ છે?
પણ એ તો ભૂરા પાડો છો તારા આ છોકરા હંગાતી જ નહીં તારા.
અલ્યા ઘઉં ભાગી નાખ્યા છે યાર, વિખો છે આખો શાયરો યાર.
એ છોકરું અમુક પડ્યું ગામ હું પડી રહ્યા તારે કે
તમે હજી યાર મશીનો તાણ
તું એ તાર હું કઈ ગામ પડ્યો તો
હું તો પતંગ લેવા આવ્યો હતો.
આ કરે છો તમે ખાલી.
રવા દે, રવા દે, રવા દે.
ખાલે ખાઈ જાય
અલ્યા તારા છોકરાને મારે છે.
કેટલા છે બતાય ખાલે બતાય તારે નાના છોકરા એના થોડા મોટા તો હોય છે નાના તે મહિના કચરા હતા કાલે હતા.
આ છોકરા હા તો
તને મારા છોકરા ના મેલતો હો, મારા છોકરા ના લે.
એ ભાઈ, હા જપો.
આ બધા મારા છોકરાને શું કારણ તું મેલ્યું એમ કે પેલા.
અલે હું ના મેળતો જોયો ઘઉં કેટલા પાકી નાખ્યા છે મારા યાર.
એટલે નાના હતા હવે એટલા છોકરાને ઘઉં બધા કઈ નાખ્યા છે, બગાઈ નાખ્યા છે. નાના
Bhurabha તમને કીધું છે કે મારા વર્ષો પુરાની દુશ્મની છે, તો મારા ખેતરમાં હું કામ મોકલો છો? નાના
દુશ્મની તારા ને મારા તો મારા છોકરાનું શું છે કે તને
એટલે ગમે તે પણ છોકરો તો તારો છે કે.
અલ્યા એ દલા છોકરા વાજે માથાકૂટ ના કરવાની હોય ન્યા.
બાપા છોકરો મારો છે બાપા.
મને ના દલા કાકા બહુ માર્યો.
મારે બેટા
ઓવા બહુ જ.
તું ઘેર લઈ જા, તું ઘેર.
અલે મારું નહીં ભાજી નાખું.
મારવાની વાત અલગ છે, તો એને હાથ ઉપાડો એમ કે પેલા. હા
અલે પણ ઘઉં કેટલા પાક્યા છે યાર, રમતા કેમ નહીં Bhurabha તમે?
પણ ખાલી એક પતંગ લેવા આવ્યો હતી તો એને કેટલા ઢાલ ઢોલો મેલી લે.
એ Bhurabha, અરે અમે ઝઘડા રવા દો તમે.
તો માર તન
અહીં તો છોકરું છે તે ફેરી ગયું ગામમાં.
તને
મારી વાત સાંભળો, પેલા એક પરબ એને મારો રસ્તો કાઢ્યો તો ટ્રેક્ટર લઈ જવું હતું તે ડોશીને બે બે આડો પડ્યો તો ના ના એક તો નતો નીકળવા દેતો
કે લઈ જા કે અત્યારે લઈ જા તું તાર છોકરાને, જો છોકરાને હાથ નહીં ઉપાડવાનો, તું તાર જે કહેવાય મને કહી દેવાનું.
તને.
આ
વાહ વાહ, મને દલા કાકા બહુ માર્યો.
હું સા પણ અને તાર બાપો
મારા બાપુ દલા કાકા જોડે બાજીની ખેતરમાં.
લે હેડ દે હેડ. એ ગયડાને ખબર ના પડે નાના મારા છોકરા મારે મારા છોકરાને મારે તો મારા છોકરાનું કરવા માર્યો?
તને ના ના મારા છોકરાને હાથ નહીં ઉપાડવાનો લતા લે તને તને તને
એ તો અમે પટી ગયું તાને Bhurabha, પટી ગયું બધું છે, તે બધું પટી ગયું તાને.
તને હું તંબુરો પડી ગયું, મારા છોકરાને મારે શું ખબર નહીં પડતી?
હું કરવા માર્યો મારા છોકરાને?
પણ જે હતું એ પટી ગયું.
હું તંબુરો
એનું પતી જાય.
એ વાહ
હું સતારે હું કે બોલ, હું કે બોલ.
તને તું એ શીખર હું કે થાય રહ્યો તને
હા
દલો કાકો તને ચોકલેટ નતા આલતા?
ના બોલતા જ નહીં.
Dairy milk.
ના ના
એ તો પેલા ચોકલેટ આલતો દલો કાકો, હવે ના આલે ચોકલેટ.
લે Bhurabha જે થવાનું તે થઈ ગયું તાને.
હું એ જ વાત કરું હું.
મારે તો બધું ધ્યાન રાખવાનું આવે.
એ એ ઉભા
એને મેલ એને ના ના એને મેલ એને હેતરમાં ના ના બીજો ના ના
કશો વાંધો નહીં Bhurabha, જો મારી વાત સાંભળો,
તને
હા, તું કો પાછો આય, તું કો પાછો આય. જતો જતો હેડ હેડ.
એ તો અમે પટી ગયું ડોશી, બધું પટી ગયું. અમે રવા દો કે તમે ભૂરાબાના ઘેરથી મને હું કા બોલાવડાવો છો?
ના ના એટલે હું પટી ગયું કહી દેજે, હું પટી ગયું
રવા દેજો તમે.
ઝઘડો પૂરો થઈ ગયો તાને.
અલ્યા ધપો કે ધપો કે ધપો કે.
ઝઘડો પટી ગયો તે
આવો શાલ મેલો કે દલાબાન શાલ મેલો.
તો છે છોકરાને જેટલી દોલો મેલી છે આટલી દોલત કદી હું જિંદગીમાં નહીં મેલી.
અરે અરે પાછો આવ્યો વળી.
એ હું કરવા તાર ખેતરમાં જતો હે?
પણ હું તો પતંગ લેવા ગયો તો માં.
તમને કહું, આપણો પેલાનો ઝઘડો અત્યારે હું કરવા હોરી બેહો છો તમે? તો તમને ખબર નહીં ખબર નહીં પડતી.
વાત હાચી છે પણ એ તો પટી ગયું કીધું ને ડોહાજી ને તાને.
એ ડોહા, તમે હું હોભળો છો એમ તો પેલાનો ઝઘડો છે ને હું કરવા હોરીને બેહો છે?
તાને
ઝઘડો તને હેતર નો તો એમાં મારા છોકરાને જેમ મારે તું યાર.
એ તો જે થવાનું તે થઈ ગયું.
તને પતંગ તો ઉતરણ તો આજ આઈને કાલ જતી રહેશે.
હેડા કશો વાંધો નહીં, તો રાજી ખુશી થા કામ જતા
અરે પછી
તને
તાને.
હા વાર્તા બધી પૂરી થઈ ગઈ હેડો.
હો.
તારા બાપાને ના કેતો કે દલોભા મારા માને ચોકલેટો આલતા ને ઘરમાં નહીં પહેરવા દે.
હા નહીં કહું બાબત નહીં કહું.
મારી ડોશીને ના દલા બેવાન ચક ચક્કર ચાલતો એવું નહીં લાગતો?
હા, તો બોગા પાડ્યા છે.
અશુભાનો ઝઘડો વેરાઈ ગયો હે. જે હોય એ હોરી તને.